Hi guys, good morning, જય માતાજી. તો ગાઈસ, સવાર થઈ ગયું છે અને આજે અમારા ખેતરમાં વેણાય છે ગાઈસ ભેડા. તો ગાઈસ, આ છે ભીંડા અને આ જીનલ છે. એ જીમી, તારે વેણવા જવું? ગુડ મોર્નિંગ કે, ગુડ મોર્નિંગ કે, ગુડ મોર્નિંગ. તું તો ખાલી ઈ રહીને જોવું હું કે. તો ગાઈસ, અહીંયા બીકે અને ખુશી ભીંડા તારે છે. હા હા, બે હાથે ને બે હાથે ગાઈસ. તો ગાઈસ, સવારનો નજારો એકદમ જોરદાર. એ તું અંદર ચો પેહી અહીંયા? હા, શું કે? એ શું કરું અહીંયા? હે, ખોટા ભેડા કાઢશે તને. તો ગાઈસ, હવે ભીંડા તારીએ અને ભરી દઈએ જબલો. તો ગાઈસ, એક જબલું ભરી દીધું હા અને લગભગ 5-6 જબલો થશે નહીં બીકે?
શાક કરવું હોય તો આવીને લઈ જાઓ. અમે હાલવા નહીં આવીએ ઘરે ઘરે.
જીમી, જબલું પકડ હે, જબલું પકડ, હું ભરાવ.
સ્પેશિયલ ભીંડા.
આપણી માતાશ્રી અને શિલ્પા અને અમારા ફેમિલીના બધા અને અમારી માતાશ્રી પણ ભીંડા વેણે છે. આપણે તો ખેડૂત તો એવા જ હોય ને તાર. ઓ, એ કાર્યો તારા ચાહનો રહી ગયો લાગે. હો, એ અલગ હા નહીં. તો મિત્રો, અમુક બિયારણ સારું નીકળ્યું છે અને અમુક ખરાબ નીકળ્યું છે. આ મોટા થઈ ગયા છે, બિયારણમાં મિસ્ટેક છે. આ વ્યવસ્થિત છે થોડું. આ નાના ભીંડા છે અને જીનલ પણ ભીંડા વેણે છે. ઓય, કાઢીને ખાઈ જાય બહાર ના કર. બોલો ખરો તમે કશું.
તમે બોલો.
અમે બોલીએ કે બીજા ભીંડા આવા એ અમારે નાખવાના હોય એટલે ગાઈસ.
ખાઈશ. આ બાજુ ભીંડા વેણા છે.
હા, બે આઈને ઉતારવું પડે બીજા.
તો વેણાઈ ગયા છે આપણે અને આ બધા બીએ છે મારાથી, હું કેમેરો લઈને ફરું એટલે.
આ છે તમાર વાઈફ.
અને પેન હજુ રોધવાનું ચાલુ હ. બેડા વેણતા વેણતા હેડો, બીજું આઈ કા ના આઈને રોધો. અહીં કેમેરામાં આવો, અહીંયા આગળ જો. હા, મારો પિંચો વાઘ છે, શેઠ છે અમારો છોકરો. ગાઈસ, ભીંડા ચલો જબલો પર ત્રણ ચાર, હજુ બીજો બે પર. તો ગાઈસ, પાંચ છ જબલો થશે નહીં? બોલા, એ બોલો, એ બોલો, હું જોવા મને ખબર હે, હું જોઉં કે તરબૂચ ના બોલો, મારો તરબૂચ જો ગાઈસ, એક તરબૂચનો છોડ થયો અંદર. તરબૂચ છે જેનું હતું, જેનું મોટું થાય એટલે હાલે હો. નહીં થયું મોટું. તો ગાઈસ, ચલો ભેડા ફટાફટ ભરી દઈએ. અરે બિસ્કીટ આઈ લાય.
ઓય, તને બિસ્કીટ ખાવાનું?
ખાવા દે. ના ના ભાઈ, અત્યારે છોકરો છોકરો જે કરે કરવા દેવું પડે, નકર મારે ભેડા એનો બંધ રહે.
આ બાજુ જા, આ બાજુ જા.
તો ગાઈસ, અમારા વિજય માલી આવી ગયા છે અહીંયા. હવે એમનું ડોગરનું વિડીયો ઉતારવા જવું પડશે હવે આપણે. આપે ગણતરી જ વાયા ભેડા, આવા ચાર પાંચ તૈયાર થયો પછી જ, નકર વવાતા હે આટલા બધા ડાળીઓ મળે ભેડો. તો ગાઈસ, અમારા મનીષભાઈ પણ આવી ગયા છે. શું લેવા આવ્યો? હા, હેડ આવું. ભેડા વેણવાનું પતી ગયું છે હવે અને ગાડી આવી ગઈ છે અમારી ભીંડા લેવા, અમારી ઘરની ગાડી છે. તો ગાઈસ, હવે રામાધણી રોડવેજમાં ભીંડા મુકાઈ ગયા છે. આ ફ્રેન્ડ આવી ગયા છે, નાના ફ્રેન્ડ આવી ગયા છે બીજલ. તો ગાઈસ, પોચ જબલો, પોચ જબલો મૂકી દીધા છે. રોજ વ્યાયામ ચાલુ કરી દે તાણા ભાઈ. તો ગાઈસ, અમારે ચિંકો જાહે. ચિંકો, ટાટા. તું જવું ગાડી મમ મમ લાવજો હો મારો. લે, હું લાય કે એ લે હેડો, આવી જા, આવી જા, હેડો. ટાટા ગમમાં પછી મેળીને પાછા આવો બેડા. હે, ટાટા ચિંકો.